કોઈ પણ સરકાર હોય, સરકારના અલગ અલગ વિભાગમાં અલગ અલગ કૌભાંડ એ થતા હોય છે. આમાંથી કેટલાક કૌભાંડ ઉજાગર થાય છે, જ્યારે કેટલાક કૌભાંડ ઉજાગર થતા નથી. આ બધા કૌભાંડોને દબાઈ દેવામાં આવે છે. પરંતુ વિસાવદરમાં જ્યારથી gopal italia ધારાસભ્ય બન્યા છે ત્યારથી સરકારી અધિકારીની પાછળ તેઓ પડી ગયા છે. અલગ અલગ સરકારી અધિકારી પાસે અલગ અલગ વિગતો તેઓ માંગી રહ્યા છે. અગાઉ થયેલા કામમાં કેટલા રૂપિયામાં કયા કયા કામ થયા, આ બધી ડિટેલ એ gopal italia માગી રહ્યા છે. આવી જ ઘટના સામે આવી વિસાવદરના વાંદરવડ ગામે. ચોકસી અધિકારી અને ફડચા અધિકારી પાસે gopal italia એ અગાઉ ખેડૂતોને થયેલી અન્યાય બાબતે તેમને માંગ કરી કે આ જે મંડળીનું સૌ સમગ્ર કૌભાંડ એ કરોડો રૂપિયાનું કૌભાંડ મંત્રીઓ કરતા હોય છે, પરંતુ આના રેકર્ડ એ મળતા નથી. ક્યાંક ને ક્યાંક પુરાવાનો નાશ કરી દેવામાં આવે છે, તેમ છતાં આ અધિકારીઓ વિરુદ્ધ એફઆઈઆર કોઈ કરતું નથી અને આ રેકોર્ડ ન હોવાના કારણે સમયાંતરે દરેક વર્ષે એ સહકારી બેંક હોય કે સહકારી ક્ષેત્ર હોય ત્યાં ઓડિટ થતી હોય છે. દર વર્ષે આ થતી ઓડિટ પણ કેમ થઈ નથી તેવો પણ gopal Italiaએ સવાલ ઉઠાવ્યો. Gopal Italiaની રજૂઆત છે કે ખેડૂતોના નામે કરોડોનું ધિરાણ એ લેવામાં આવે છે. ખેડૂત ખેડૂત આ સંસ્થાનો સભ્ય ન હોવા છતાં તેના નામે કરોડોનું ધિરાણ બોલે છે, તેના નામે લોન એ બાકી બોલે છે. આવી ઘણી બધી બાબત હતી. Gopal Italiaએ અધિકારી સાથે રજૂઆત કરી અને માંગ કરી છે કે તમે નિષ્પક્ષ આની તપાસ કરો અને આ સમગ્ર કૌભાંડ એ ઉજાગર કરો. ભાજપના ભાજપથી દબાયા વગર તેઓ ખુલીને સામે આવો અને જે નિષ્પક્ષ તપાસ થતી હોય તમે સાચી રીતના અધિકારી તરીકે કામ કરો તેવી Gopal Italiaએ કહ્યું છે. પહેલાં આપણે સમગ્ર સંવાદ જોઈએ gopal italia સાથેનો અને અધિકારી વચ્ચેનો.
એફઆઈઆર પ્રમાણે વ્યવસ્થાપક કમિટીએ નિયમોનુસાર બેઠક બોલાવેલ નથી એવો પોઈન્ટ છે, તો તમે પહેલા એ જાણવાની કોશિશ કરી આ બધાને બોલાવતા પહેલા કે ભાઈ આ બેઠક નિયમોનુસાર થઈ છે કે નથી થઈ? તમારા ઓડિટ, તમારા તમારા રજિસ્ટ્રાર ઓડિટ કરે છે કે નથી કરતા?
બરાબર. વર્ષે વર્ષે થતું હોય છે, બરાબર.
હા, તો તો તમારા ઓડિટરને પૂછ્યું?
હમ
ઓડિટમાં આ વાત આવી કે?
આ બધું ઓડિટમાંથી બાકી છે.
અરે ભાઈ, તો હું એમ તો તમારા ઓડિટરે લોલમ લોલ કરી એમ તમે પૂછ્યું પેલા અહીંયા ગામમાં આવતા પહેલા?
હવે એમાં જિલ્લા પાસે હવે જવાનું સાહેબ.
એમ ન હોય ને, તમારી નિમણૂક થઈ એટલે તમે સીધું ગામને બોલાવી લીધું. હું શું કહું છું, તમારા ઓડિટર,
આપણે બોલાવ્યું નથી, મેં મુદત આપી છે એમને નોટિસમાં કે તમે આ વિશે જાણતા હો તો આપો.
અરે ભાઈ નોટિસ તો તમે મન ફાવે એવું લખી નાખો, તમે સરકારના માણસ છો, મજા આવે એવો કાગળ લો, એમ થોડો કાયદો કામ કરશે. સાંભળો પેલા, તમારા ઓડિટરની ઇન્કવાયરી કરી તમે? તમારે આટલી ના હવે ન થાય, પ્રાઇમરી બેઝ નથી, પેલા તમારા ઓડિટરને પૂછવું પડે.
એ હવે થાય ને સાહેબ, હું પ્રાઇમરી બેઝ છે મારો. હમ
તમારા ઓડિટરે ચોરી કેમ પકડી નહીં? પગાર લીધો? સાંભળો પેલા, તમારો બેંક ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરના ઓડિટર છે, બેંકના ઓડિટરો છે, બે બે પાંચ પાંચ વર્ષ સુધી બેંકોમાં મંડળીની ચોરી થઈ, એ ચોરી તમારા ઓડિટરે પકડી નહીં એટલે એનો ડામ આવ્યો ખેડૂતો ઉપર. હવે તમે નવા નવા કાગળિયા સહી સિક્કા લઈને નીકળી ગયા છો. તમારા ઓડિટરની ઇન્કવાયરી કરી કે એને ચોરી કેમ ન પકડી ઓડિટમાં?
મેં આપને શું કીધું છે?
મેં આપને શું કીધું?
હમ તમે મને સાંભળો, પાંચ મિનિટ સાંભળી લો, પછી આપણે કાંઈ વાંધો નહીં.
તમારા ઓડિટર, હું બધું જ સાંભળીશ, હા સુધી અહીંયા જ બેહવાનું છે મારે. હવે બીજો મુદ્દો, કે એફઆઈઆર પ્રમાણે મંડળીમાં ત્રણ કરોડ પિસ્તાલીસ લાખની હાથ ઉપરની સિલક છે, જે મંડળીના પ્રમાણમાં ઘણી વધારે હાથ ઉપર સિલક છે.
Welcome, welcome.
આટલી બધી હાથ ઉપર સિલક રાખી શકાય નહીં.
જી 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 નહીં.
તો તમારા ઓડિટરે કેમ એ વખતે આ સિલક ન પકડી? હવે તમે આની તપાસ કરવા અત્યારે અહીંયા આવ્યા છો, તમારા ઓડિટરે શું કર્યું? બેંકના ઓડિટરે ને ડીસી ના ડીઆર ના ઓડિટરે એના ઓડિટમાં કેમ આ વાત ન આવી?
જી જી
એફઆઈઆર થઈ પછી તમે દામને,
બાવીસ ત્રેવીસ સાહેબ ઓડિટ થયું નથી, બાકી છે સાહેબ.
એનો અર્થ એ બીજી ચોરી થઈ આ તમારી.
બાવીસ ત્રેવીસનું
બાવીસ ત્રેવીસ નું ઓડિટ જો પચીસ છવ્વીસ માં ન થયું હોય તો તમારા ઓડિટરો કરે શું? બાવીસ ત્રેવીસ નું ઓડિટ પચીસ છવ્વીસ માં નથી થયું તો એનો અર્થ એવો છે કે બધા કામચોર ભેગા થયા છે.
આમાં અમે અમે
બાવીસ ત્રેવીસ નું ઓડિટ પચીસ છવ્વીસ ના વર્ષમાં હજુ નથી થયું તમે કહો છો,
ચાર વર્ષનું આપણે બાકી છે કીધું સાહેબ. ચાર વર્ષનું થઈ ગયું.
એનો અર્થ એ થયો કે તમે ઓડિટ નહીં કરાવીને ચોરી કરવાની છૂટ આપો, જેથી કરીને પકડાય નહીં. ઓડિટ થવા નથી દેતા તમે લોકો.
ના ના, અમારો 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 એવો ઉદ્દેશ ન હોય સાહેબ.
તો ચાર ચાર વર્ષથી ઓડિટ કેમ નથી?
એ સાહેબ એ સાહેબ આપણે
તો તમે આ બધી તપાસને પેલા જે કરવાનું છે કરો ને.
કરવું પડે સાહેબ.
નિર્દોષ ખેડૂતોને બોલાવી બોલાવીને માનસિક પ્રેશર ઉભું કામ કરો છો?
થઈ ગયું નિર્દોષ કોર્ટને ત્યારે આપની અરજી થઈ સાહેબ.
તમારા ઓડિટ ચાર વર્ષથી કેમ નથી થયું?
હવે મારી વાત સાંભળો સાહેબ,
મારા સાહેબ, તમારું ઓડિટ ચાર વર્ષથી કેમ નથી થયું ઓડિટ?
હું તો જવાબ આપી શકું સાહેબ. મારા ભાઈઓ ઓડિટ
હું તો તમે પેલા જાઓ ને, જાઓ ત્યાં તપાસ કરો પેલા. હું ખેડૂતોના ઉપર માનસિક પ્રેશર કરો છો?
તપાસમાં નિર્દોષ ના ના ખેડૂતો માનસિક પ્રેશર છે જ નહીં.
તો આ શેના કાગળિયા લઈને આવ્યા છો
આપ આપ પૂછી લ્યો ને કે મેં માનસિક વાત કરી, એમને એમ કીધું કે તમે મને હકીકત કહો.
તમે અહીંયા? કાંઈ તમે અહીંયા આવીને રામ રામ કરો ને તો ખેડૂતો બી જાય. ભોળા ખેડૂતો છે, સરકારી માણસને જોવે તો બીક લાગે.
અરે ભાઈ એના ભાઈ તમે લોકો જવાબ આપો. મેં તમને આગળ શું કીધું? મને માહિતી આપો કીધું કે લેવલ માહિતી આપો.
નથી આપવાની માહિતી, તમારે તમારા ઓડિટર પાસેથી લેવાની છે, ખેડૂત પાસે શેની લેવાની? આ તો નિર્દોષ.
હું નથી કહેતો.
ઉભા રહો, સાંભળો ઘડી.
જી
એફઆઈઆર પ્રમાણે મંડળીના સભાસદોને વર્ષ બાવીસ ત્રેવીસ માં આપવા પાત્ર ધિરાણ કરતા ઘણી વધારે રકમ, એટલે કે એક કરોડ ને અડસઠ લાખનું ધિરાણ કર્યું.
જી હમ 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 જી જી
એટલે કે વાંદરવડ સેવા સહકારી મંડળીને મળવા પાત્ર ધિરાણ પચાસ લાખ છે દાખલા તરીકે, દાખલા તરીકે ટોટલ ધિરાણ પચાસ, એટલે આ મંડળીની શાખ પચાસ લાખ છે, પણ બાવીસ ત્રેવીસ ના વર્ષમાં એક કરોડ ને અડસઠ લાખ રૂપિયાનું ધિરાણ થયું, ઓવર ધિરાણ થયું.
મળવા ટોટલ, હા ટોટલ ધિરાણ એટલું છે સાહેબ. હમ ફોર ફોર
એનો અર્થ એમ થયો કે આ મંડળીના મંત્રી, ઉદાહરણમાં સમજીએ, અને પ્રમુખે મોટી શાખ મૂકી બેંક સમક્ષ, ઓવર પચાસ લાખ ને બદલે એક કરોડ અડસઠ લાખ નું કરજ ખર્ચ ભર્યું, કરજ ખર્ચ ભરી અને કોમન માંગણા પત્રક મોકલ્યું બેંકને.
જી જી હા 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 તરત જ થઈ માંગણા.
તો તમારી બેંકના માણસો ચોર ન હોય તો એને ચેક કેમ ન કર્યું? વાંદરવડનું પચાસ લાખની શાખ છે, એક કરોડ અડસઠ લાખ નું માંગણા પત્રક મોકલ્યું.
સાહેબ આપને આવતા પેલા આ ચર્ચા કરતો હતો. આ ચર્ચા ચાલતી હતી.
એ ચર્ચા અહીંયા નથી કરવાની, એ ચર્ચા ન્યા કરવાની છે.
Gopal Italia અને અધિકારી વચ્ચે ઘણા સમય સુધી, લગભગ પોણા કલાક સુધી આ સંવાદ ચાલે છે. Gopal Italia તમામ માહિતી માગી રહ્યા છે અને અધિકારી તરીકેની એમની શું ફરજ છે અને તેમને શું કામ કરવું જોઈએ એ તમામ બાબત એ અધિકારીને કહી રહ્યા છે. ગોપાલ ઇટાલિયાની કહેવું છે કે રજૂઆત છે કે ખેડૂતો બિચારા ભોળા છે, તેમને દબાવવામાં આવે છે અને ખેડૂતોને જે તમે નોટિસ આપો છો તે બધી નોટિસ એ પાછી લો અને જે સહકારી ક્ષેત્રે કરોડો રૂપિયાના કૌભાંડ થાય છે તેની માહિતી આપો અને આ જે રેકર્ડ એ સાચવવામાં નથી આવતા તેને ધ્યાન દોરો. ગોપાલ ઇટાલિયાની આ રજૂઆત બાદ અધિકારી તેમને ખાતરી આપે છે કે અમે સમગ્ર બાબતે તપાસ કરીશું અને સાચી માહિતી આપીશું. ત્યારે આ અંગે આપનું શું કહેવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.